બીટીયારી પ્રાથમિક શાળાની મુલાકાત અને ગ્રામજનોનો અવાજ બન્યો કચ્છ કેર ટીવી ન્યૂઝ. આજરોજ બીટીયારી ગામમાં સ્થિત પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી, જ્યાં શાળાની ફિઝિકલ સુવિધાઓ અને માળખાગત વ્યવસ્થાઓ સારી હોવા છતાં શિક્ષકોની અછતને લીધે શિક્ષણની ગુણવત્તા પર ગંભીર અસર જોવા મળી રહી છે. શાળાના આચાર્ય તથા ધોરણ એક અને બેના શિક્ષકો આજે બીઆરસી મિટિંગમાં હાજર રહેતા શાળામાં શિક્ષણ કામગીરી ઠપ રહી. હાલ ગામના લોકોએ જણાવ્યું કે છેલ્લા એક વર્ષથી શિક્ષકોની ઘટના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધારામય બનતું જાય છે. ગ્રામ પંચાયતના સરપંચ, ભૂતપૂર્વ સરપંચો અને તાલુકા પંચાયતના આગેવાનો તરફથી અપીલ કરવામાં આવી રહી છે કે નવી નિમણૂક ન થાય ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. ખેડૂતોની સમસ્યાઓ. ગ્રામ્ય ખેડૂતોએ પણ સરકાર સમક્ષ રજૂઆત કરી છે કે હાલમાં વરસાદ ઓછો પડ્યો હોવાથી વાવણી માટે પરિસ્થિતિ વિકટ છે. બિયારણની તંગી અને લાઇનમાં ઊભા રહીને ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બિયારણ અંગે યોગ્ય પ્રમાણમાં પુરવઠો અને સમયસર પ્રચાર કરવો જોઈએ. પાણી અને બસ સુવિધા. બીટીયારી ગામમાં આશલડી ગામથી પાણીની આવક છે, પરંતુ છઠ્ઠા દિવસે માત્ર એક કલાક માટે જ આવે છે. ગામ મોટું છે અને તેમાં માલધારી વર્ગ રહે છે, જેના કારણે પાણીના પ્રશ્નો વધુ તીવ્ર બની રહ્યા છે. આગ્રહ રાખવામાં આવ્યો છે કે પાણી ત્રણ દિવસે અને ઓછામાં ઓછું ચાર કલાક ઉપલબ્ધ રહે. સાથે બીટીયારી ફાટકથી શુભસ્પર લાઇનમાંથી પાણી મળે, બે કિલોમીટર જ દૂર છે. આ મુદ્દા પર ચર્ચા થાય તેવી વિનંતી કરવામાં આવી છે. તેમજ ગામમાં વડાપ્રધાન આવાસ યોજના હેઠળ મકાન નિર્માણ ચાલી રહ્યું છે, પણ મોગરાતો ઓછા હોવાથી માન્ય લાભાર્થીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. સાથે નારેગા મજૂરીનું પણ બિલ હજુ સુધી મળ્યું નથી. ગ્રામજનોને વધુ રાહ ન જોવી પડે તેવી માંગ કરવામાં આવી છે. બીટીયારી ગામના ગ્રામજનો દ્વારા જણાવાયું છે કે કચ્છ કેર ટીવી ન્યૂઝ એ તેમની પસંદગીનું અને વિશ્વાસપાત્ર માધ્યમ છે. આજે ગામના પાસઠથી વધુ ઘરોએ આ ન્યૂઝ ચેનલ જોઈ હતી. તેમનું કહેવું છે કે દરેક ઘરમાં મોબાઈલ અને ટીવી છે, પરંતુ ન્યૂઝ પેપર સુધી પહોંચેલ નથી. ત્યારે કચ્છ કેર ટીવી ન્યૂઝ તેમનો અવાજ બન્યું છે. અત્યંત મહત્વપૂર્ણ દ્રષ્ટિએ આ તમામ પ્રશ્નો અંગે કચ્છ કેર ટીવી ન્યૂઝના પ્રતિનિધિ અને જાંબાજ પત્રકાર શ્રી આદમ નોતિયાર દ્વારા તાત્કાલિક સંબંધિત અધિકારીઓને ફોન દ્વારા સંકલન કરી સ્થળીય લેવલ પર અનેક પ્રશ્નોના તુરંત જ નિકાલ કરવામાં આવ્યા. માજી તાલુકા સભ્ય જતનભાઈ થારુ, અલીભાઈ, ગામના ખેડૂત મિત્રો, મજદૂર વર્ગ અને પીએમ આવાસ લાભાર્થીઓ હાજરી આપી હતી. રિપોર્ટર દ્વારા રાજ્ય સરકાર અને સંબંધિત વિભાગોને અપીલ કરવામાં આવે છે કે આ તમામ પ્રશ્નો પર તાત્કાલિક ધ્યાન આપીને વિલેજ લેવલ તબક્કે રાહત આપી શકાય. સત્યની સાથે બેધડક તમારો આપણા સૌનું પ્રિય ચેનલ અને સ્થળ પર જ ફેસલો કરાવતો channel. Report by Adam Notiyar, bureau chief, Kutch Care T V news.
આજે કચ્છ કેરની ટીમ આપણે બીટીયારી પ્રાથમિક શાળાની અંદર અ, મુલાકાત લીધી છે અને અહીંયા શિક્ષિકા બેન છે, એમના વિશે વાતચીત કરશું. ને અહીંયા વિદ્યાર્થીઓ બાળકો છે, જ્યાં સ્ટાફની કમી છે અને બે વર્ગ સાથે છે. વધુ વિગત આ બેન પોતે આપશે. અને બેન, પોતાનું તમારું નામ તમારું નામ
મારું નામ પટેલ સોનલબેન જસુભાઈ. દસ ત્રીસથી એટલે આ પોણા અગિયાર સુધી બધા બાળકો હોય છે અને પાંચ વાગ્યા સુધી, અને આજની હાજર સંખ્યા એકસો ત્રીસ છે.
જે
મારી સાથે પાંચમું અને છઠ્ઠું ધોરણ છે.
અહીંયા કેટલું શિક્ષકોની કમી છે?
અહીંયા ચાર શિક્ષકોની કમી છે.
કાર શિક્ષક, બરાબર. આગળ તમે તમે
આમાં સાતનું મહેકમ છે, પણ ત્રણ જ શિક્ષકો છે રેગ્યુલર.
ક્યારથી આ શિક્ષકોની કમી થઈ છે?
વરસથી લગભગ.
એક વર્ષથી, બરાબર.
હા
તમે આગળ કંઈ ઉપર રજૂઆત કરી?
હા, કરેલી છે.
બરાબર. બેન, અહીંયા શાળામાં છોકરાઓ જે ભણે છે એમાં પાઠ્યપુસ્તક કે શિષ્યવૃત્તિ શું શું કેટલી કેટલી મળે છે?
શિષ્યવૃત્તિ એકથી પાંચના બાળકોને હવે તો સરકારી બાલવાટિકાની પણ ચાલી કરે છે, એ સોળસો પચાસ હોય છે અને છ થી આઠના બાળકોને ઓગણીસો હોય છે.
મતલબ વર્ષે એક?
અને હા, અને બધા બાળકો મુસ્લિમ બક્ષી પંચમાં જ આવે, એટલે બધાને શિષ્યવૃત્તિ સોળસો પચાસ એકથી બાલવાટિકાથી પાંચને અને છ થી આઠ વાળાને ઓગણીસો હોય છે.
હં
અને પાઠ્યપુસ્તક મફતમાં મળે છે.
બરાબર. અને નોટબુક?
નોટબુક પણ હોય છે, સ્વાધ્યાય પોથી હોય છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક એસ એસ ગુજરાત એમાંથી જ આવે છે, ગાંધીનગરથી જ બુકો પણ.
નોટબુક કોના તરફથી નોટબુક કોના તરફથી મળે છે? ફ્રી ઓફ નોટબુકો.
હા, રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળમાંથી જ આવે.
આજે મધ્યાહન ભોજનમાં મેન્યુમાં શું બનાવ્યું છે બેન?
ખારી ભાત.
હા, મેન્યુ મેન્યુ ખારી ભાતનું છે?
ખારી ભાતનું મેન્યુ નથી, પણ છોકરાઓને ભાવતું નથી એટલે અમે ખારી ભાત બનાવીએ છીએ અને દાળ ઢોકળીને કરીએ, દાળ ભાત બનાવીએ.
હા. અત્યારે આ બેન જે રસોઈયા છે કે
હા, એ રસોઈ છે.
રસોઈ છે, એમની સાથે બીજો મદદનીશ હોય, કોણ હોય છે બીજું?
એમની સાસુ છે, એમની સાસુ છે.
હે, બરાબર. બે વતી તમે બરાબર.
હા, આવે એમની સાસુ નાસ્તો બનાવવા માટે સાંજના એમની સાસુ જોડે આવે છે, પછી નાસ્તો અપાવવાની.
બીજું તમને અહીંયા શાકભાજી ને બધું વસ્તુ બરાબર મને મળી જાય છે? કેટલો પગાર મળે છે તમને? કેટલો મહિને કેટલો આવે છે કાંઈ ખબર?
પચીસો રૂપિયા મહિને જ આવે.
પચીસો રૂપિયા તમારે એકલાના કે ઓલી બીજી બેનના?
બીજી બેન.
બેન, તમારું નામ?
મારું નામ બાર રંજનાબેન ભુરાવા.
કેટલા વર્ષથી અહીંયા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે છો?
દોઢ વર્ષ.
દોઢ વર્ષ થયો, બરાબર. ને અત્યારે તમારે અત્યારે ક્લાસ તમારો ચાલુ છે, એમાં કયા કયા ધોરણ સાથે છે?
પેલું, બીજું, બાલવાટિકા અને આઠમું.
ચાર વર્ગ. શું શું ધન્યવાદ બેન. ચાર ચાર વર્ગ સાથે, બરાબર.
હા,
ને અત્યારે અહીંયા કોમ્પ્યુટર પડ્યા છે એ?
એ છે, લેબ ચાલુ જ છે.
હા, કોમ્પ્યુટર કોણ શીખાડે છે?
અમે ગમે તે ટીચરને જે ક્લાસમાં લઈને બેસે ને વિષય વાઇઝ એ કરાવે કોમ્પ્યુટર.
બરાબર. બધાને કોમ્પ્યુટર ફાવે છે?
છ થી આઠ વાળાને બધાને.
બરાબર, ઠીક છે. તમારું નામ ભાઈ?
મુબારક અબ્દુરહેમાન જત, ઇટિયરી, તા લખપત, કચ્છ, ગુજરાત, ઇન્ડિયા.
હા, બરાબર. મુબારક, આ જો એ મકાન મળ્યો તમે શરૂઆત में કેટલા રૂપિયા મળ્યા?
પહેલો બિલ આયો ત્રીસ હજાર જો, ત્રીસ હજાર જો, તંહિં में અસાંખે લેટર તે ન પુॻા, पंद्रह હજાર ॿिया વિझणा पिया, त असांजो टोटल थियो त पिस्तालीह हज़ार।
હમ
तंहिं सवा साहिब चयो असीं बिल नहीं पुॻायूं अने लेटर ते जंहिंजो मकान पुॼाइणो हूंदो त सरकार से विनती आहे की चालीह हज़ार त ॾियणा ज पवंदा फ़र्ज़ियात लेटर वारे लाइ।
ન का लेटर ते मकान नथो पुॼे, को ग़रीब माण्हू केॾां वेंदो? हिते असांखे हिकिड़ो चौमासो नथो मिले ने हेॾा असांखे चौमासे जी वरसात बि न आई एवर ने असांजा मजूरी धंधा मड़े बंदि पिया आहिनि। हिन में नारेगा जा रुपया बि ओछा थियनि था, बराबरि। ऐं हिन में साहिब बीजो जो चेक आयो छे अस्सी हज़ार નું છે અને ત્રી હા ને ત્રીજો ચેક છે સાઠ હજારનું આવશે એવું બોલવું, પણ ખુદા જાણે અहिड़ो અચી ईंदो અઞા ચેક.
એંસી હજાર જો. હમ મતલબ સઠ હજાર કે ચયો અચીંદો કે ન અચીંદો કી ખબર કી કોઈ જાચી ન આહે.
હા
આયો નહીં અڃા.
હા, હાણે હી જેકો આંકે ત્રીહ હજાર हिकिड़ा, એંસી હજાર ॿिया અને સઠ હજાર ત્રિયા, ટોટલ રૂપિયા કેટલા થયા?
જી હા, અઞા આયો ના, સઠ હજાર બોલ્યો ને. हिकिड़ो લખ ને એંસી હજાર.
हिकु લખ એંસી હજાર में મકાન બની વેંદો?
સિત્તેર હજાર નહીં બને,
કहिड़ी रीति नहीं बने मूंखे सम्झायो त।
નહીં બને કहिड़ी રીતે? તે ચાલીસ હજાર કहिड़ी जी મજૂરી आहे મિસ્ત્રીની, ને પાંત્રીસ હજારનું સિમેન્ટ થાય છે, પાંત્રીસ હજારના બ્લોક થાય છે, अस्सी હજારનું પૂરો નરિયા અને આડિયું માર્ચ થાય છે, વીસ હજારની ટેરેસ થાય છે.
હા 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 હા
પોઈ મારી મજૂરી કેॾા વેંદાસીं? पंहिंजे બચ્ચા અસાંજા पंहिंजा રોલી કાઈ તરે અસાંखे નારેગા जा મજૂરી ઓછી ॾींदा पहले में, અસાંखे સાડા ત્રણસો ચારસો મજૂરી ખપંદી જ.
બરાબર બરાબર. અહીં મજૂર કેટલા હો? કેટલા મજૂર કીને?
અસીं મજૂર ચાર ॿ ڪिड़िया ચાર મજૂર, પોઈ त અસાંखे ઘર जा ભોગણા પવંદા.
હા, એ મળે આંકે નારેગા में મિલે.
હા, મળે નારેગા में કોણ મિલતા, અસાંखे વિझणा ज પવંદા ન ઘર जा.
હા બરાબર. એટલે આંકે સરકાર એન પ્રમાણે ચए નારેગા में વિધા અहिड़ी रीति चयो
હા, નારેગા में ચયો વિધાસીં, પણ નારેગામાં નવ ખન હજાર રૂપિયા આયા આહિનિ, બાકી રૂપિયા બાકી આહિનિ અઞા. કંહિંखे ॾેढ મહિનો થયો.
ॾेढ મહિનો થઈ વિયો आहे.
હા, હમે બી ના આયા નારેગા વાળા. સરકાર પાસ નથી કરતી તો હું તે અહીંયા માણ બીજા છે વિચ में એ નથા માથે ઓર્ડર કરીએ તોય ખબર નહીં અસાંખે.
સુમાર ચાં તો બીટીઆરી में पंहिंजा केतिरा केतिरा मकान बणिया आहिनि?
હા, પીએમ યોજના આવાસના બે હજાર ચોવીસથી બે હજાર પચીસ પચીસ મકાન છે.
पंजी मकान।
હા,
બરાબર.
जुमा सुमार
जुमाभाई, આજો ઈ મકાન જેકો બન્યો आहे એ કેટલા રૂપિયા में બન્યો आहे? કેટલા રૂપિયા સરકાર પાસ કયા આહિनि મકાન जा?
ॾेढ લખ રૂપિયા હેરા
લખ રૂપિયા और પાસ કયા આહિनि. હાણે हिन में આંકે કેતિરા હપ્તા મિલિયા આહિनि?
તો ٻه મિલિયા આહિનિ, ٻه.
હા, કેતિરે કેતિરે જો મિલિયો?
हिकिड़ो टीह जो,
हिकिड़ो टीह जो मिलियो, ॿियो એંસી जो।
ऐंसी जो।
टीह जो केतिरा कहिड़ी ते मिलियो? ऐं टीह जो पहिलो भराया, पहिलो पायो बायो बनाया कंहिं प्रमाणे?
ॿ पाई पाई आई गया।
હા, પાઈનો અॻિયાं टीह पाण ॾिनो, पोइ पायो बायो कंप्लीट करे कढिया, तंहिं पुठियां पोइ वरी केतिरे ॾिनो?
ॿ पुठियां ऐंसी जो आयो।
पुठियां एंसी जो आयो।
ॿ प्लेट ते।
बराबरि। आयो। हाणे हाणे केतिरा बाक़ी आहिनि कीअं हजी?
हाणे बाक़ी हूंदो कदाच हिकिड़ो अधो।
बराबरि। न हिन भेरो कोई टांको ने अहिड़ो कीअं प्रमाणे बाथरूम ने अहिड़ी रीति बनाइजो ई।
हीउ न थियो अञा।
ऐं जो सरकार के तव्हां एसी हिकिड़ा ॾिने मकान हिकिड़ो लख ॾह हज़ार के केतिरे में कहिड़ी केतिरो टोटल केतिरा रुपया के चयो ॾिनी आहे?
हिकिड़ो है त ख़बर न, हिकिड़ो ॾह मिलिया न।
हिकिड़ो ॾह आंके मिले वेरा आई। बराबरि।
ऐंसी टीह हिकिड़ा ऐंसी ॿिया।
हा, हिकिड़ो ॾह मिले आई। हाणे पुठियां आई बाक़ी की?
पुठियां हाणे ख़बर न हूंदा।
हूंदा पुठियां
ખબર નહીં આકે?
हूंदा पंजाह हूंदा न बसि।
બરાબર.
एतिरो बिल बाक़ी हूंदो न छेलो।
બરાબર. हिते हाणे पाणी कॾहिं कॾहिं अचे थो? बीटे छह ॾींहुं सत ॾींहुं पाणी, त छह ॾींहुं सत ॾींहुं पाणी अचे, पोइ हेॾा बाजू में हिते आजू बाजू में अहिड़ो कोई लोकेशन न आहे जितां पाणी बाजू में पुॼी सघे अहिड़ो?
लोकेशन आहे ॿ किलोमीटर
किथां किथां थी आहे? केतिरा किलोमीटर थी हितां थी?
सुभाष पर हाईवे ॿ किलोमीटर।
ॿ किलोमीटर थी।
सुभाष पर हाईवे।
हेवरां जो पाणी किथां थी चालू आहे?
असांजो पाणी चालू आहे साड़ी तां।
आसाड़ी तां।
हा,
ने आसाड़ी तो उतां थी पाणी कॾहिं हिते पुॼे, कॾहिं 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 पुॼे हिते?
उतां पाणी चालू कई त ॾेढ कलाक लॻे, पोइ ॾेढ कलाक में अहिड़ा गाम खे पाणी पूरो न मिले, पोइ सॼे ॾींहुं में कलाक ॾेढ चालू हुए थो पाणी।
हा, બરાબર બરાબર.
सरकार सां विनती आहे असांखे सुभाष पर हाईवे मथां अने बीटीयारी फाटक ॿ किलोमीटर आहे, असांखे इन सुभाष पर हाईवे मथां खपे पाणी।